જામનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર J. P. Maraviya નો પ્રચંડ પ્રચાર. J. P. Maraviya એમના સમર્થકો સાથે ડોર ટુ ડોર અને ગ્રામીણ વિસ્તારોમાં સભાના માધ્યમથી પોતાનો પ્રચાર પૂરજોશમાં કરી રહ્યા છે. રણજીત સાગર રોડ ઉપર એમના સમર્થકો સાથે દુકાને અને ઘરે ઘરે જઈને કોંગ્રેસના વાયદાની પત્રિકાનું વિતરણ કર્યું. પ્રચંડ જનસમર્થન મળતું હોવાના દાવા સાથે J. P. Maraviya એ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકોનો પ્રતિસાદ પૂરેપૂરો છે. આજે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. જનતા સ્વીકારી લીધું છે કે હવે ખરેખર પરિવર્તન કરવું જરૂરી છે. અમે જ્યાં જાય ત્યાં અમને લાગણી અને આનંદથી બોલાવે છે અને લોકોનો પૂરેપૂરો સાથ સહકાર છે. આજે અમે ઉદ્યોગમાં પણ અત્યારે ગયા તો ત્યાં અમે ઉદ્યોગકારોને મળ્યા, તેમના પાયાના પ્રશ્નો હતા, રોડ રસ્તાના પ્રશ્નો હતા, ગટરોના પ્રશ્નો હતા, તેમજ ઉદ્યોગોને વેગ મળે એવા કેન્દ્ર લેવલના પણ પ્રશ્નો હતા. તો પ્રશ્નોને વાચા આપવા માટે અમે તૈયાર હતા અને સાથે સાથે ત્યાંના જે મજૂર કામદાર વર્ગ છે તેઓનો પણ પ્રશ્ન હતો, તેઓને પણ સાંભળો અને તેમને કાયમ માટે રોજી રોટી મળી રહે તેવા પ્રયત્નો અમારા.
જેપીભાઈ, તમે આ દરેક લોકોને ખાસ તો આ પેમ્પલેટ છે તે આપો છો. આ પેમ્પલેટમાં શું છે અને આ શું શું એમાં તમે ઉલ્લેખ કર્યો છે, ખાસ શું અને શું પ્રચાર એનાથી કરો છો?
કોંગ્રેસની સરકાર બનશે તો અમારે કોંગ્રેસની સરકાર બનશે તો અમે ગેરંટી કાર્ડ આપી છે. ગેરંટી કાર્ડ છે અમારા કોંગ્રેસના, એમાં 1 લાખ રૂપિયા પગાર, દેવા મુક્તિ ગણતરી અને 1 લાખ દર વર્ષે મળશે ગરીબ પરિવારને અને 400 રૂપિયા લઘુત્તમ દૈનિક વેતન પણ મળશે ગરીબ વર્ગને જે મજૂરી કામ કરે છે એને.
તમે જ્યારે લોકોને આ સમજાવો છો ત્યારે લોકોનો પ્રતિસાદ છે એ ખાસ તો કેવો હોય છે?
ત્યારે
લોકોને જ્યારે આપ આ સમજાવો છો ત્યારે લોકોનો પ્રતિસાદ છે એ કેવો હોય?
લોકોનો પ્રતિસાદ આજ પર ખરેખર બદલાવ લેવા માગે છે. લોકોનો પ્રતિસાદ અમને બહુ જ સારો મળે છે. લોકો સ્વીકારે છે કે તમે આવો અમારી પાસે અહીંયા અને આજે સત્તા પરિવર્તન કરીએ.